ચાલો મિત્રો, જય માતાજી, જય ભવાની, જય મા ખોડિયાર. જોઈ લો આજ સુરતનું વાતાવરણ ધોધમાર વરસાદ સાથે. આ લોકેશન તમારું છે વ્રજ ચોક. પવન સાથે વરસાદ છે, બહુ જબરદસ્ત વરસાદ છે. ગામડે છે કે નથી ખબર નથી, પણ સુરતની અંદર બે દિવસના વરસાદ અને પવન બે ભેગું છે. અત્યારે તમે જોઈ શકો છો વ્રજ ચોકથી કાકીની ભેળવાળો રસ્તો જે છે, તમે જોઈ શકો છો વાતાવરણ એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને એમાંય ક્યાંક દેશી મકાઈના ડોડા મળી ગયા હોય અને એ ભઠ્ઠામાં નાખીને વાંહે હરિયા નાખીને જે ખાધા હોય ને, તો એટલે વાતાવરણ કાળું ભમર થયું ને. આ છે હરે કૃષ્ણ સીમાડા નાકા વ્રજ ચોક બાજુનું ખાતું આવ્યું ને એ એરિયો. જો આને કાલે ઝાડવાનું કટિંગ કરી નાખ્યું છે, બળતણ કરી દીધું મસ્તીનું, કારણ કે કારખાનામાં છે ને રસોડું હાલે કે નહીં, એટલે એમાં બાળવા જોઈએ ને બળતણ. જોઈ લો પાછું ઝરમર ઝરમર ચાલુ થયું છે. આગળ એક ઝાપટું આપી દે ને જોરદાર ફર્સ્ટ ક્લાસ, એટલે બાલ હલ્યા જેવું નહીં રહે. ચાલો આપણું સ્ટેન્ડ આવી ગયું છે ગાડી ખાલી કરવાનું. તો આપણે ગાડી અહીંયા રિવર્સ મારી આ ઢાળ ચડાવીને ખાલી કરવાની છે. જોઈ લો આવી ગયો આપણો ડેલો. આ છે ઓનલાઈનનું ગોડાઉન. જે ડેલો બંધ કર્યો છે એ આગળ ખોલશે. આ રમકડા ભરવા છે આપણે, જોઈ લો. અંદર જગ્યા નહોતી ને એટલે અહીંયા ભર્યા અંદર. આખી ગાડી પેક હતી. કિચન પોઈન્ટ, હા ખોલો તમારા દરવાજા દ્વાર.
તો મિત્રો જોઈ શકો છો, આપણે અહીંયા ગાડી ખાલી કરવાની છે, એટલે રિવર્સ મારી દઈ, ક્યાં સુધી આપણે થોડોક વિરામ લઈ લઈશું.